અડધો મિનિટ માટે પરમાત્મા નામ સંકીર્તન, ભગવન સ્મરણ કલો કેશવ કીર્તનમ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. વ્યાસપીઠ પર દિવ્ય પ્રકાશમાન કૃષ્ણચંદ્ર પરમાત્માનું વાંગમય સ્વરૂપ એવં વક્તા મહોદય, સમુપસ્થિત પૂજ્ય શ્રીચરણ પરમ શ્રદ્ધેય ધર્માનુરાગી વયોવૃદ્ધ જ્ઞાનવૃદ્ધ તપોનિષ્ઠ બુધરામ બાપુના શ્રી ચરણોમાં નમસ્કાર. અન્ય પૂજ્ય શ્રી ચરણ સંત વૃંદ નમસ્કાર. અહીંયા આ પાવન સ્થળી, આ સાધનાની તપોભૂમિ, અહીંયા 7 દિવસ પાણીથી નહીં નાય અને ખાલી ધૂળ માથે ચડાવી દેશું તો પણ ચાલશે એવી આ પતિત પાવન ધર્મસ્થલી, એમાં કૃષ્ણ ચરિત્રનું પાન કરવાનો મંગલ અવસર પરમ આદરણીય પરમ આત્મીય રાજેન્દ્રદાસ બાપુ આપણને એનું પાન કરાવશે ગાન કરીને. આ પોથી આંબલા ગામમાંથી અહીં લાવવામાં આવી, અહીં પધરાવવામાં આવી.
આ બધા સમાજે જાહેરમાં એકરાર કર્યો. 2 કલાક સુધી આંબલા ગામની એ બધી શેરીઓ ગલીઓમાં ઉત્સાહપૂર્વક ભ્રમણ કરી, જયઘોષ કરી, પ્રસાદનું વિતરણ ખુલ્લેઆમ કરી, ચોકલેટ, પીપરમેન્ટ. સ્થાનિક માણસોએ પણ ઉત્સવ દાખવો, ઉત્સાહ દાખવો, બધાએ શરબતનું પાન કરાયું, જલપાન કરાયું. આ ગ્રંથને મસ્તિષ્ક ઉપર, માથા ઉપર ધારણ કરીને અહીં લાવવામાં આવ્યો. અહીં પછી રામકિશોરદાસ બાપુની અનુમતિ લઈ પધરાયો. આ ગ્રંથ અમારે શિરોધાર્ય છે. અહીં બેઠેલો સમાજ જાહેરમાં એકરાર કરે કે કૃષ્ણ ચરિત્ર અમારે માન્ય છે, અમે જગતના ખુલ્લા મેદાનમાં માથે ઉપાડીને લાવ્યા છીએ આ ઔષધ. આ વૈચારિક ઔષધ છે. સંસાર દીર્ઘરોગસ્ય વિચાર પરમૌષધિ. વિચાર એ ઔષધ છે અને આચાર એ આરોગ્ય છે. મનને દીક્ષિત કરવા માટેનો આજ પ્રથમ મંગલાચરણ છે. શિક્ષિત તો ઘણા હોય છે, કેટલી ભાષાઓ બોલતા હોય છે, વ્યાકરણનું જ્ઞાન હોય છે. શિક્ષિત માણસો ઘણા હોય છે, એ સ્વાર્થની દુર્ગંધથી, દુર્ગુણોથી ખદબદતા હોય છે. દીક્ષિત માણસ જ સદૈવ પરોપકાર તરફ ઢળતું હોય છે, એ જ બધાનું ભલું કરી શકતું હોય છે. આ ગ્રંથ આપણે માથે સ્વીકાર્યો. આ ગ્રંથનું શ્રવણ કરવાથી માણસ પોતાના જીવનની ઉપયોગિતા, માનવ જીવન કૃતાર્થ કેમ કરવું એનો રસ્તો, આ પથ, આ ગ્રંથ બધી ગ્રંથિઓનું ભેદન કરી નાખે. આ ગ્રંથ પાસે ભગવાનને સફરજન ને કેળા ને બદામ ને દ્રાક્ષ ને એવું ધરવામાં આવશે, જે સાત્વિક હશે. માણસે અહીંયાથી શરૂઆત કરવાની જરૂર છે. આ કથા સાંભળીને મનુષ્યએ દીક્ષિત થવાની જરૂર છે. શું ખવાય, શું પીવાય, સંગ કોનો કરાય, કેમ જીવાય. સત્સંગમાં રચો પચો રહે તો જ સાચું સમજાય, જગતનું ઝેર ચડે નહીં. સરળ એ જ ઉપાય. કેમ જીવવું, how to live divine life, આ કથા સાંભળશો તો જ મજા, બાકી સાંભળી લીધા પછી અમલ નહીં થાય. આ દેશ પાસે એટલા બધા દિવ્ય વિચારો છે પણ ટાવર નથી. સ્વામી વિવેકાનંદે બહુ સરસ કીધું હતું, આ દેશો વિશ્વ, અહીંયા ઉપનિષદો છે, વેદો છે, પુરાણો છે. અહીંયા એમ કીધું, સત્યમ બધા ધર્મમ ચરમ માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ. આવા હકારાત્મક વિચારો, પોઝિટિવ એટીટ્યુડ વાળો આ દેશ એ દેશની અંદર મા બાપ દુખી, એ દેશની અંદર અનૈતિકતા, એ દેશની અંદર દુરાચાર, એ દેશની અંદર અધર્મ, એ દેશની અંદર અસલામતી. આ બધું થવાનું કારણ આપણે વૈચારિક દ્રષ્ટિએ સમગ્ર વિશ્વની અંદર શિરમોર છીએ. એ વિચારને જ્યાં સુધી તમારામાંથી પસાર નહીં થવા દ્યો ત્યાં સુધી સંસારમાં તમારી કોઈ ગણના નહીં થાય. આ વિચારોને મીરાએ રામને પસાર થવા દીધા, કૃષ્ણને પસાર થવા દીધા, આપણે આપણા ઈષ્ટને પસાર થવા દઈ. રઘુ બાપુએ એમના જીવનમાંથી સદગુરુને પસાર થવા દીધા. આપણી જાતને કાલ દીક્ષિત કરો, આજ દીક્ષિત કરો કે આમાંથી સદગુરુને પસાર થવા દો, શાસ્ત્રોને પસાર થવા દો. અને એના માટે આચરણ અનિવાર્ય છે. જેમ મોબાઈલ ચાલુ કરો અને જો ટાવર ન હોય તો તમારો વિચાર બીજે પહોંચે નહીં, એમ આ દેશની અંદર જે સદગુણ છે, અભયમ સત સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમશ્ચ યજ્ઞ સ્વાધ્યાય તપાર્જવમ, આ સદગુણો છે. એ સદગુણ જો ટાવર નહીં હોય તો બીજે સુધી પહોંચશે નહીં. એમ દરેક વ્યક્તિ આ કથા સાંભળ્યા પછી ટાવર બનવાની જરૂર છે કે ભલે આ દેશ મારામાં જીવતો, ભલે આ ધર્મ મારામાં જીવતો, હું આ બધાના ભલા કરવા માટે જીવું છું. જીવનની ઉપયોગિતા. આજથી 42 વર્ષ પહેલા એક ભાઈ મારી પાસે આવ્યા, ગળામાં સાયકલ નાખીને આવ્યા, નવી સાયકલ, અને આ પૈડાને ટાયરને ધૂળ અડવા દીધેલી ને મેં કીધું આંબા સાયકલ કેમ ગળામાં નાખીને લેવા બે અગાઉ સુધી, અત્યારે ધૂળ અડવા દીધી નથી, હાવ નવી કોને? એ કે શેઠે લઈ દીધી. વાહ હું આવા 42 વર્ષ પહેલા સાયકલનું માધ્યમ હતું. મેં કીધું હનુમાનજીને પગે લગાડીને પછી આંકવાની હતી નાળિયેર વધી રહીને, ત્યાં ગળામાં નાખીને લાવ્યો. કે ના ના એવું કાંઈ છે નહીં બાપુ, આંકતા આવડવી જોઈએ ને કે. એમ કબહુ કૃપા કરી આ મનુષ્ય ઉદ્ધાર મળ્યો છે, જીવતા આવડવું જોઈએ ને. એમ ઘણા માણા ગળામાં સાયકલ નહીં નવી કોક લે, એમ ભગવાને આવો મનુષ્ય અવતાર આપ્યો, બડે ભાગ્ય માનુષ તન પાવા, પણ જીવતા આવડવું જોઈએ ને. યાદ રાખજો, ઘરે તમારા મા બાપને પગે નહીં લાગો અને બાકી બીજે પગે લાગવાનું શરૂ કરી દેશો, શરૂઆત તમારા ઘરેથી નહીં થાય ત્યાં સુધી તમારું કલ્યાણ કોઈ કાળે શક્ય નથી, સંભવ જ નથી. કોઈ ગમે એ કહેતું હોય, તમને તમારા મા બાપમાં જો ઈષ્ટ ન દેખાય, ભગવાન ન દેખાય, તો તમને બીજે દેખાય છે એ નરી કલ્પના ભાસ છે, એથી વિશેષ કંઈ એનો કોઈ અર્થ નથી.
આ દેશની અંદર વ્યાપક તત્વ માટે થઈને તો કૂતરાને રોટલી નાખવામાં આવતી, ગાયને ઘાસ નાખવામાં આવતું, કીડિયારું પૂરવામાં આવતું. અરે વૃદ્ધ માતાઓ ઘરમાં હોય તો નાના છોકરાને લઈ જઈને મંદિરમાં દેવદર્શન કરાવીને સંસ્કૃતિનું દર્શન કરાવે. આ જ પરિસ્થિતિ એ છે. જેના ઘરની અંદર વૃદ્ધ મા બાપ નહીં હોય એની ઘરની અંદર શિક્ષ સંસ્કાર નહીં હોય. પૈસાથી સગવડ ઊભી થાય, સમજણ ન ઊભી થાય, ધ્યાન રાખજો. પૈસાથી સગવડ ઊભી થાય, સમજણ ઊભી ન થાય. અને સમજણ ન હોય તો, સમજણ હોય ને સગવડ ન હોય તો માણસ શહેનશાહ કરતા વિશેષ જીવન જીવી શકે. એટલા ખાતર હમણે મારા આ એના ઉદ્ઘોષકે કીધું ને, અહંકાર બહુ ઘાતક છે. મહારાજા પરીક્ષિતના જીવનમાંથી મૃત્યુ અહીં અનિવાર્ય છે. અહીંયા મૃત્યુ અનિવાર્ય છે, આ મૃત્યુલોક જ છે, પણ મૃત્યુનો ભય છૂટી જાય માટે એને કોનું શરણ ગ્રહણ કર્યું, ક્યાં બેઠા, શું સાંભળ્યું, એ આ ગ્રહણ કરવાની જરૂર છે. તો રામકિશોરદાસ બાપુની આ પાવન તપસ્થલીની અંદર ગુંજારવ થઈ રહ્યો છે. અહીં સંતોની અમીવૃષ્ટિ અમી દ્રષ્ટિ સદૈવ બધાની ઉપર પડતી રહેશે. તમે અહીંયા આ શ્રવણનો લાભ લેશો, તમારું પરમ કલ્યાણ થશે. અહીંયા જેટલું સેવા અને સ્મરણ થશે, જેટલા સદગુણો ખેલવા, ટૂંકમાં શિક્ષિત માણસને દીક્ષિત માણસ કરવાની જરૂર છે. વિવેકથી જીવતા શીખી સદભાવના આપણામાં આવે અને પશુ ભાવના નષ્ટ થઈ જાય, એટલા માટે આ ગ્રંથ છે. આ ગ્રંથ એટલા માટે છે. આ ગ્રંથના શ્રવણથી ગ્રંથિઓ તૂટી જાય છે. પરીક્ષિત રાજાનો ગર્ભમાં હમણાં આપણે હામૈયા થયા ને એવું બધું થયું ને, આ ઉત્સાહ તો ત્યારે શસ્ત્રો લઈને બધા ફરતા, લાકડીઓ, ભાલા ને તલવાર. પરીક્ષિત રાજાનો ગર્ભમાં શસ્ત્રથી રક્ષણ થયું છે. પરીક્ષિતનું ગર્ભમાં શસ્ત્રથી રક્ષણ થયું છે અને પરીક્ષિતના મનનું શાસ્ત્રથી રક્ષણ થયું છે. ત્યારે પરીક્ષિત મૃત્યુના ભયમાંથી છૂટ્યો છે, તો જ જીવનની અંદર જીવાય. એટલા માટે શાસ્ત્ર આપણા જીવનની અંદર અનુશાસન લાવે છે અને આપણા જીવનના મૂલ્યોની મહત્તા સમજાવે છે. આપણને જીવવાની મજા આવે છે. મનુષ્ય કોઓપરેટ બની શકે છે, એકત્વની ભાવના આવે છે, સમભાવ આવે છે અને બધા પ્રત્યે આત્મીય ભાવ જાગૃત થાય છે, બધા સાચે રહી શકે. હમણાં એક ભાઈ મારે ત્યાં આવ્યો, સેલ્સમેન, એ ફુગા વેચતો. ફુગાની કોથળીઓ, જેમ પીપરમેન્ટની કોથળીઓ આપણે હમણાં ઝપટ બોલાવીને એમ ફુગાની કોથળીઓ થેલામાં રાખે. એ મારી પાસે કે મારા જ્યાં માઇક મળે ત્યાં શું ટીંગાઈ જાઓ છો, એની ભાષામાં. મેં કાં એ કે હું કહું એના વિશે બોલો લ્યો.
મેં શું એ આમ ફુગાની કોથળી કાઢી કે આના ઉપર બોલો. મેં કીધું આ તો હાવ હેલું, તોડી નાખ કીધું કોથળી. ફુગાની કોથળી તોડી. મેં લાવી એક ફુગો, આમ ફૂંક મારીને ફૂલાવીને ગાંઠ વળીને પાછો આવ્યો. મેં કીધું આને કોથળીમાં પાછો નાખી દે. મને કે હવે ન જાય આ કોથળીમાં. કાં? એ કે એમાં હવા ભરાઈ ગઈ ને એટલે. આ બીજા ફુગા કોથળીમાં છે હવા વગરના છે, એ એટલે હારે રહે છે. હવાવાળો ફુગો હવે કોથળીમાં નહીં રહે હારે. એટલે ફુગાની કોથળી વેચવાની હોય ને એમાં હવા વગરના ફુગા હોય એ હો બે હારે રહીએ કે પણ એકમાં જો હવા ભરાણી તો ફુગો બહાર થઈ જાય તરત, એ કોથળીમાં ન રહે. એમ રામકિશોરદાસ બાપુની કોથળીમાં હારે રહેવું હોય તો હવા વગરના હોય એટલે હારે રહે, બાકી હવા વગરનો મલપા જાય નહીં, ગરાય નહીં, કામ નહીં. અહંકાર કેળવો, અહંકાર રાખો, એમાં બેમત નહીં, પણ કેવો અહંકાર હોવો જોઈએ? હું હરીનો હરી મારો, હું હરીનો હરી મારો, એ નિર્ણય બદલાય નહીં. હરી કરે સો મમ હિતનું, એ ભરોસો જાય નહીં. મેં સેવક રઘુપતિ પતિ મોરે, અસ અભિમાન જન જાય ભોરે. હું રઘુ બાપુ બનારસની અંદર હવારમાં 7 કિલોમીટર ખેંતાડ્યા. બે ચાર ગોપાલદાસ મને કે રિક્ષા મળે છે કે નહીં, એને હાલવાની કપાણ. કાશી વિશ્વનાથનું મંદિર અમે ઉતર્યા હતા 80 ઘાટ, 8 કિલોમીટર, એમાં એવડાના પુણ્ય મળી ગઈ રિક્ષા. કાશી વિશ્વનાથની હવારમાં જે પૂજા પહેલા કરવા આવે ને સિદ્ધ પુરુષ છે અને સમગ્ર ભૂમંડલ ઉપરનો શ્રેષ્ઠ વ્યાકરણાચાર્ય છે. જર્મનની અંદર એ ઉચ્ચારમાં ભેદ થાય તો એને પૂછવામાં આવે. અને લક્ષ ત્યાં ઘાટ ઉપર પતરા ઉપર બેહી રહે છે. એ સવારમાં પહેલો અભિષેક કરે, પછી બ્રાહ્મણો દ્વારા પૂજા થાય વિશ્વનાથની. રઘુ બાપુને કીધું આપણે આના પગને અડી લેવાનું, થોડીક ઝપટ કરી છે, કદાચ કઈ ધોલ મારી લે કે બે ચાર શ્લોક સંભળાવી દે હારા માયલા. રઘુ બાપુ કે એ એનાથી તો હું ઘડાઈ ગયો છું, મને કોઠે પડી ગયો છે બાપુ, હવે તમે એ ચિંતા ન કરતા કે કદાચ બે ધોલ મારી લે કે એક આમટી હો બે ગાયું દઈ દે, બાકી કે એની તમે ચિંતા ન કરતા કે હું બાપુ નડી લઈશ. અને અડ્યા રઘુ બાપુ હપ એમ કર્યું, પણ કાંઈ હલ્યા નહીં. કારણ આ ઘડાઈ ગયેલું માણસ, આ દીક્ષિત માણસ, કેળવાઈ ગયેલું માણસ, કાળથી હોત ન ભડકે બાપુ, એ સદગુરુથી ઘડાઈ ગયેલું માણસ. એને કાળ, એના માણસને કાળ ચલિત ન કરી શકે, સદગુરુની. તો આ ગ્રંથ આપણે શ્રવણ કરવાનું છે. છેલ્લે અગત્યનો સિદ્ધાંત કે મારા વક્તવ્યનો સમાપ્ત કરું. પછી હજી અહીંયા ઘણું જેટલો બનશે એટલો ઝાઝો સમય આ કથા રાજેન્દ્રદાસ બાપુ કથા વાંચે તો સાંભળવાની મજા આવે, નકર અમે બધા આમ તો અપલખણા હોય, બીજું જેમ તેમ કોઈક રાળતું હોય તો કાંઈ બહુ કથા સાંભળે નહીં, કારણ કે કંટાળો આવે એમ છે બધું, એકડા ક્યાં સુધી ઘૂંટવા એમ થાય. તો આવશું, પણ મૂળ મુદ્દો આ કથા સાંભળો. હજી મંદિર વિશે પણ બોલવાનું છે, યજ્ઞ વિશે બોલવાનું છે, સદગુરુ વિશે બોલવાનું છે, મૂર્તિ પ્રતિષ્ઠા વિશે બોલવાનું છે. આ બધા ઘણા વિષયો છે, પણ આજનો મુદ્દો બસ આ ગ્રંથ છે એ આપણે શિરોધાર્ય. મારી આપ સર્વને પ્રાર્થના છે, મારી આપ સર્વને વિનંતી છે કે આપણું પરમ કલ્યાણ, માતાઓને પણ મારી ખાસ પ્રાર્થના છે કે આ ગ્રંથ તમે સાંભળજો, તમારા જીવનને સુસંસ્કૃત કરજો, શિક્ષિતને દીક્ષિત કરશો અને છેલ્લે આ કથા સાંભળ્યા પછી જીવનની અંદર પરિવર્તન આવશે તો જ આપણા જીવનનું પરમ કલ્યાણ થશે. એટલા માટે છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. આ બધી મહેનત જે થઈ રહી છે આની પાછળ એક જ ઉદ્દેશ છે કે સમાજ જાગૃત થાય, સમાજ વિવેક સંપન્ન થાય, સમાજ સદગુણ સંપન્ન થાય. યાદ રાખજો, પૈસાદાર માણસોથી આ દેશ નહીં બચે, સત્તાધીશ માણસોથી આ દેશ નહીં બચે. આ દેશને બચાવવા માટે એક જ સક્ષમ છે અને એ છે સાધુ સમાજ. સાધુ સમાજ આ દેશને બચાવી શકશે, સજ્જનો જ આ દેશને બચાવી શકશે, શાસ્ત્રો જ આ દેશને બચાવી શકશે. એના વિચારો નહીં, એનું વર્તન જ પરિવર્તન લાવી શકશે અને એ પરિવર્તન જ પરમ કલ્યાણકારી હશે. એના સિવાય નાન્યપંથા વિદ્યતે અયનાય, બીજો કોઈ રસ્તો નથી. એટલા માટે શ્રીમદ ભાગવત કથા એ ભક્તિ, જ્ઞાન, વૈરાગ અને તિતિક્ષાનો ભણવા ગણવા અને તરવાનો આ ગ્રંથ છે. આપણા આપણા જીવનની અંદર આ ભાગવત કથા ખાલી કલાક બે કલાક માટે નહીં, જીવનમાં વણાઈ જવી જોઈએ. એનું એક દેશી દ્રષ્ટાંત આપીને મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. માતાઓને આ દ્રષ્ટાંત જલ્દી ગળે ઉતરી જશે, અહીં બેઠેલાને પણ જલ્દી ગળે ઉતરી જશે. આ દ્રષ્ટાંત તમને ભલે સામાન્ય લાગે, પણ કોઈક તત્વચિંતક હોય તો એને ખ્યાલ આવે કે આ જીવનની અંદર કેટલું આત્મસાત કરવા જેવું છે. હાવણીનું દ્રષ્ટાંત તો ઘણી વખત આપું છું, પણ આ વખતે ગીતાના 12મા અધ્યાયમાં ભગવાન એમ કહે છે, અર્જુન એમ ભગવાનને પૂછે છે કે એવમ સતત યુક્તા. મહારાજા પરીક્ષિતે 7 દિવસ સુધી સતત કથા, સતત ચરિતામૃત, રસોવેશ બ્રહ્મ એ શ્રવણ કર્યું છે, પાન કર્યું છે. સુખદેવજી મહારાજે એનું ગાન કર્યું છે. આ આપણા જીવનની અંદર આ અસર નથી થતી. મહારાજા પરીક્ષિતનો કેમ મોક્ષ થયો ને મૃત્યુના, એની એ વાત એક દ્રષ્ટાંતમાં. આપણું જીવન 24 કલાક સતત સદગુણ સંપન્ન, સદાચાર સંપન્ન હોતું નથી, ઈષ્ટમય હોતું નથી, સત્યમય હોતું નથી. હોય એને મારા દંડવત પ્રણામ.
ત્યાં સુધી કહું, જ્યાં સુધી 24 કલાક સતત કન્ટિન્યુટી પાવરવાળી શક્તિ જાગૃત નહીં થાય. ગંગા સતત વહે છે માટે ગમે ત્યાં એને ગંગા જ કહેવાય. સૂર્ય સતત પ્રકાશે માટે રાજકોટ, અમદાવાદ, દિલ્હી, જાપાન, જર્મન ગમે ત્યાં હોય એને સૂર્ય જ કહેવાય. ગંગા સતત, ગાય સતત પરોપકાર કરે છે માટે એને બધે ગાય કહેવાય. સાધુ સતત પરોપકાર કરે છે માટે એને બધે સાધુ કહેવાય. સંત બિટપ સરિતાગીરી ધારની. એમ બાજરાના રોટલા તમે બધાએ ખાધા છે. આ દ્રષ્ટાંત સાથે જ વક્તવ્ય પૂરું. આ દ્રષ્ટાંત સમજાય જાય તો તમારું જીવન ધન્ય બની જાય. અમે એ માર્ગે દોડી છીએ, અમે પામી ગયા છે એવો દાવો કરતા નથી, પણ એટલું જરૂર કહી એ માર્ગે દોડવા માટે અમે મેદાનમાં છીએ. તમે આખું વીચીને સાધુની પાછળ ચાલો, તમારું ભલું થશે. રોટલો બાજરાનો તમે બધાએ ખાધો છે, પેંડો તમે બધાએ ખાધો છે, લાડુ તમે બધાએ ખાધો છે. બાજરાનો રોટલો તમે ખાઓ, બધા બટકા હરખા લાગશે. એનું કારણ, પાણીમાં પેલું મીઠું ઓગાળવામાં આવે અને પછી બાજરાનો લોટ એમાં નાખવામાં આવે અને પછી મહળીને રોટલો બનાવવામાં આવે. એટલે મીઠું પહેલાં ઓગળી ગયું છે અને પછી લોટ નાખ્યો છે, એટલે એ મીઠું બધી જગ્યાએ હરખું વ્યાપી જાય અને એ રોટલો મીઠો લાગે. બાકી પહેલા લોટમાં મીઠું નાખી દો અને પછી પાણી નાખો તો કોક બટકું ખારું લાગશે અને કોક બટકું મોળું લાગશે, રોટલો એક હરખો લાગશે નહીં. એ માણા એક હરખો ન લાગે તો માનવું આમાં મીઠાના ગાંગડા રહી ગયા છે, આ ઓગળ્યો નથી, આને મહેળ્યો નથી. પણ રઘુ બાપુને તો સદગુરુએ મહેળ્યો છે અને ઓગાળી નાખ્યો છે, એટલે આને ગમે એ બાજુથી બટકું ભરી લ્યો, આવડા રાત્રે દિવસે હરખો જ ગળ્યો લાગશે, હરખો જ લાગશે. એટલા માટે આજ મોકો મળ્યો છે આ સેવક સમાજને બટકું ભરી લેવાનો. એ જે ખવડાવે ખાઈ લેજો, એ પીવડાવે પી લેજો, એ જ્યાં હુવરાવે ત્યાં હુઈ લેજો. એ અહીંથી તમારા જીવનને શ્રેષ્ઠ શબ્દથી ઘડીને લઈ જજો. આ મહળેલો રોટલો છે રામકિશોરદાસ બાપુનો, અને અહંકારને પ્રેમ સ્વરૂપ બનાવીને ઓગાળી નાખ્યું છે પાણીમાં, હરિરસની અંદર. અને એવો આ રોટલો તમારે હરિહર કરવાનું છે અને ગમે ત્યારે બટકું ભરશો તો હરખો લાગશે. તો એવો મોકો મળ્યો છે. હવે આપણે શ્રીમદ ભાગવત કથા આ રસાલયની અંદર જઈ અને રસો વ્યવસાય બ્રહ્મનું પાન કરી એ ગાન આપણે શ્રવણ કરીએ. એ મંગલ અભ્યર્થના. કૃષ્ણચંદ્ર ભગવાન કી, રામ કિશોરદાસ બાપુની, સબ સંતન કી જય.